હવે નીકળીશું નળ સરોવર થી મેહોણા જવા માટે. મોજીલા, કેવી મોજ રહી કે?
જોરદાર, જબરજસ્ત મજા આવી.
અને સાહેબે છેલ્લે છેલ્લે સ્પીકર કાઢ્યું છે જ્યાં સાહેબ વેળા કાઢવાની જરૂર હતી. નીકળ્યા હવે સાણંદ વાળા રોડથી, આમ ફરીને આવ્યા હતા કલ્યાણપુરાથી. હવે સાણંદ કડી થઈને પાછા રિટર્ન મેહોણા. મજા મજા રહી જાય ભાઈ. સાણંદ પહોંચી ગયા છીએ, સાહેબની વેટ કરીએ, પછી જઈશું ચક દે ફટે નબદે ગલી પર પેલી.
મારા ભાઈની પીલી પીલી.
દિલ્હી કે મસૂર છોલે ભટુરે ખતમ થઈ ગયા, પૂરું થઈ ગયું, પણ અમારી જર્ની હજુ પૂરી નહીં થઈ. ક્યાં જવાનું? કડીની ધૂમ ધડાકા સાથે પહોંચી જઈએ નિર્માના હામો ભાગ્યોદય હોટેલે ચા પીવા. એક ભાઈ બાકી હતા, આવી ગયા. પીલી પીલી થઈ જઈ, સાહેબ ઘેર પહોંચી ગયા. લીચના ભાઈઓની મોજ ફૂલ રહી ભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ ભાઈઓ બીજી રાઈડમાં. નબદે ગીલી લીંચના ભાઈઓની પીલી પીલી. મોજીલા મેહોણામાં પ્રવેશી ચૂક્યા છીએ અને વાગ્યા છે 8:30. મજા આવી ગઈ. મિલનભાઈ ગયા, લીંચના ભાઈઓ ગયા અને અમે ચાર જણા વધે. ફાઇનલી ઘરે આવી ગયા અને મમ્મી માટે લઈને આવ્યા છીએ અમે પાઉભાજી. બહુ બેન સુઈ ગયા છે. જય દ્વારકાધીશ.